આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
આહાહાહા. બહુ ઠંડી વાય છે. આ છોકરાની બાયડીઓને ઉઠવા નહીં હાલતી મને. બેટા, એ બહુ બેટા.
હું છે? હું છે?
લાવજે થોડું ઓઢવાનું કોક ગોદડું બોદડું.
નહીં વાઢ્યો? ના ના, નવાઈની ઠંડી તમને એકલો જ વાય છે?
એ પણ
હા હા, પણ અમે કશી જગ્યા નહીં હોય, જતા રહો, શાંતિ થઈ જાય. ના ના,
આવું ના બોલે, આવું ના બોલે.
આવું ના બોલે તે અમે તમારે હું છે હવે? અમે બે તમારી બે છીએ છું તે બધી જમીન ને બમીન બધું આવશું, તમારી કોઈ જરૂર નહીં.
ઓ બેટા, પણ મને રવાતું નહીં, ઠંડી જબ્બર વાય છે. ગોદડું હાલ કે ગોદડી વચ્ચે ચાલશે.
એટલે કોઈ ગોદડો તમારો લે શિવડાયા છે? ના ના, તમારો લે શિવડાયા છે? ના ના, બે ગોદડો હતા તે ફાડી નાખ્યો. ના ના, અને નવરી ગંધ મારતી હતી એ ગોદડાને તો ઉલટી મારે ને એવું. આમ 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 જતા રાખો ભાઈ. હું તમારા બાપાએ ગાલ્યું છે? ના ના, તમારા બાપાએ હું ગાલ્યું છે?
બેટા મારા
ભોગવવા વાળા શું બે શિયા પાછળ, તમારે કોઈ ભોગવવા રહું નહીં. અને ગોદડો કોઈ તમારો લે નહીં લાઈન મેલ્યો, એ તો ગાભા કરાઈ કરાઈ ગાભા ફાડી ફાડીને ગોદડો કરાયા છું. મફત નહીં ગોદડો થતો. અને તો મહેમાન કોક આવે ને તાણા ગોદડાની જરૂર હોય. તમારું ગોદડો? ના ના, પટી જો કહું, પટી જો પારા આવે તમારા નોમનો. ના ના, ઓય ખોટી જગ્યા રોકી રહ્યો છે. પેલા મોટિયાર નો મોટિયાર બાપડા જતા રહે છે, જેની હોય જરૂર છે. આપણા વાની જરૂર નહીં, આ ગયડા લઈ જો કહું. ના ના, શાંતિ થાય.
આવું ના બોલે બેટા.
લોકૈયા ના કરું કે કશું ના કરું, બીજા દાડા તો શીરો બનાવીને ખાવું અસલ. તમારા નોમનો તો કશો ધંધો બંધો કરવો ને પડી રહું છું. ના ના, પોવાના ખર્ચામાં પૂરા થઈ ગયા, દવાખાન લઈ લઈ જાય. મેન્ટલી મેલું ભોડું ફોડી નાખું. ના ના, ખોટું મારો કા દોગામી લેવી પડે? ના ના, આમ આમ પટી જો, પટી જો, ગોગડી જાતે જાતે દબાઈને પટી જો. ખોટું કોઈના દોગામી આલ્યા વગર. તમારી જફામાં તો જફામાં હું કંટાળી છું આ એક વર્ષથી તો. મરી જો કહું, શાંતિ થાય તમારા નોમનો. પટી જો. હું ખબર નહીં પડતી આટલું બધું બોલું છું. બીજો હોય તો ઢોકળી પોણી લઈને મરી જાય, પણ આ ગયડો તો મરાય એમ નહીં, મરાય નહીં, મોસો મેલાય નહીં.
બેટા,
ના ના, આખો દોઢો તારા લોકૈયામાં લોકો મારે બીજું કોમ પડી રહેશે.
બેટા, હું કઈ હેરાન કરો છો? હું કઈ હેરાન કરો છો મને?
અલ્યા, અરે શું કરે છે લે મોય? અલે બલ્યા, એ બલ્યા.
પણ હું છે બાપા, આખો દાડો બોલ બોલ કરો છો તમે, મને તૈયાર કોઈને થવા નહીં દેતા બાપા.
અલ્યા, તું તો હું બહેરા જેવો છું તે તૈયાર થતા આટલી બધી વાર થાય છે લે તારે.
બાપા, તમે બોલવાનું દાડો નહીં તમારો, સાચી વાત છે બાપા.
મારો નહીં, તારો ઢાળો નહીં. નાના હાની આટલી આટલી ઘરમાં પહેરેલો હોય છે, ખબર નહીં પડતી આપણે ખબર લેવા જવાનું છે ને.
તે ખબર લેતા પણ કમસે કમ હારા આમ લાગે કે આ ખબર લે એવું તો દેખાય ખરું કે લુગડો બુગડો પહેરવો તો પડે કે.
કમસે કમ એટલે હું લે?
આમ દેખાય આપણે કઈ જઈએ તો મહેમાન ગતિ એમ.
મહેમાન ગતિ આપણે વેવાઈને ઈ જવાનું છે.
વેવાઈને ઘેરે જ આવે ને એ કણ મા બુનીએ ખબ ભેગા થતા એ પાછા.
હા હા, ટોપમ ટોપમ પતી જાય.
હા.
લ્યો હળો.
લેડો.
હા.
એ વાપરું છે તો જઈ.
શું હેડે પાછા?
હું બજાર જઈને આવું.
મારી વાત સાંભળો.
હા.
મારે પેલું જૂનું શેટર થઈ ગયું છે ને, તે મારે ઓલે શેટર લેતા આવજો તાર.
શટર લાવવું છે?
ઓહો.
હા, તે લેતા આવું. શું લાવવું છે કે?
જે હારું ગરમ રે, ઠંડી હવારે દોવા જાઉં છું ને તે જબ્બર ઠંડી વાય છે. ચાદર ઓઢું તોય ઠંડી નહીં રોકાતી. આમ હારું, આમ મોંઘું તો એટલું બધું નહીં, પણ ગરમ રે એવું લેતા આવજો.
સમરકોટ લાવવો છે?
સમરકોટ તો ના ઠંડી રોકાય પછી.
હા, તો પેલું શટર લેતા આવે.
હારું, હારા મોની લાવજો પાછા.
હારું જ લાયો કે તાણે કોઈ 2500 3000 રૂપિયા થયો તો આલ દ્યો, પણ લાયો હેડ.
હા.
હો.
ના ના, મગજની પથારી ફેરવી દીધી, પથારી ફેરવી દીધી. કંટાળી જઈશું અમે.
હું સલે તારે એક તો હવારામ પોરમાં હું સવાય.
તમારો બાપો હું સાથે ના ના મરતાય ને મોસો મેલતાય ને, મારે શું કરવાનું?
હું કીધું તને? હું કર્યું?
હું કરી બખાડા કર કર કરું છું ઉઠીને તરત. હવારે વહેલા વહેલા મગજની પથારી ફેરવી નાખી.
અલે અલે ગયા કે પડી રાખો સોની પેલું આલુ છે, ઠાઠડી ઠાઠડી છે પેલો ખાટલું.
અને તમે સાક્ષ માર્યું?
તે કીધું તું?
નતું કીધું?
હાલે તો બસ કરીએ. અનુ કે મને કહે છે. હા, એ હું કે સોના મના પડી રહો કે તાણ
બખાડો કરતા હતા. એ તો ઘરનું કરવાનું, હેતરનું કરવાનું, નિહોડા બખાડા મેલાતા નહીં.
ઓય હત્તર કોમ હોય કે તમાર પઠમ નહીં આખો દાડો ખાટલો લઈને પડી રહું મારે તે વધારામાં બોલ બોલ કરો, કોકનું કોમ કરવા દો કે.
આખો આખન ચાર પાઈમ પડી રહું છું તો એ બક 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 બક. અરે મોઢું બંધ નહીં રહેતું. વહુ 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 તો મરી જાય ને તો હારું.
હા હા હા, તું બંધ થાય, હું જઈને કહી આવું હેડ.
હું જઈને કી આવો.
તાણું હું એવું વળી
જે કહેવાનું એ કહી દેજો. હું હેતરમાં જાઉં તો બખાડા ના કર, પડી રહી સોના મોના.
રોટલો સળે એટલે ખાવા લે એટલું ઓછું છે? તો વધારે છે પંચાયત કૂટવાની આવે છે કે સોના મના પડી દો કે તમે.
એ તો જઈને કી આવો તમે.
હા, હું કેવું છે.
તાણે હું તને આવા બખાડા મરી જતા ને તો હારું શાંતિ. માર તો કોઈ વધારે બોલાય ના, નકર મારા આયરા પાછા કોઈ કે તું વધારે બોલતી હોઉં. પણ ઈ વંગ ખબર છે કે મારી બાયડી સાચી છે.
જુઓ ટહકો તો મેકાતો જ નહીં. બાપા, એ બાપા,
લે બેટા, આવ્યો આવ્યો બેટા.
ઉઠો. આ પેલા મારા ઘેરથી તમે એવું છે બોલ બોલ કરો છો? હા, આ ખાટલી, આ ખાટલો આલો તો પડી નહીં રહ્યો સોનું સોનું મોનું.
બેટા બોલ્યો નહીં, હું તો કાલે એમ કીધું કે મને ઓઢવા ગોદડું હાલો, ઠંડી વાય મને, એટલું બાયડીને કીધું છે, બીજું કશું કીધું નહીં.
ગોદડું એક કઈ બાકી રાખ્યું છે? બધો ગોદડો બગાડી નાખ્યો છે. હું તમારો ભાધું? હે હા, તમારા માટે કોઈ અમે કોઈ નરવા છીએ જોવા માટે? બંધ કરો રેકડા.
બેટા પણ
આ લોકો પબ્લિક નો સંભળાવો છે કરે, નાટક કરો છો પડે પડે. ટાઈમ થાય ખાવા લે, નહીં ખબર પડતી?
બેટા પણ ઠંડી વાય છે.
એ ખાડો ગોડું હોય કણ દાટી કુટું હાલ હમણાં નહીં હોય ઠંડી પછી. મારા નોમનો પાર આવ્યો તો સારું હતું. બસ કોમ ઘરમાં કોકને સારી રીતે કોમ કરવા દેતા નહીં, બસ બોલ બોલ કરવાનો આખો દાડો.
બેટા પણ ખાવાનું કહું છું ને, મારે ઓઢવા દો, બીજું શું બેટા?
હું તમને શે દાડા ભૂસા માર્યા? હા, શે દાડા ભૂસા માર્યા? આ કોક દાડો ના હોય વળી છે માપનું રોધ્યું હોય તો
અરે બેટા નહીં કોઈ, નહીં કોઈ,
મારો કોઈ શોખ જઈને પાર આવે નહીં. આ કુવો બુવા નહીં ગમવા, કેટલા ખાલી પડ્યા છે કુવા.
નહીં કો કશું કોઈ નહીં કોઈ ભાઈ, તને નહીં કહો કે તાર બાયડી નહીં કહો,
હવે વધારાનું બોલે ને આ ખાટલું આલું ને એ લઈ લો, ભયંકર પડશે. હવે તો નાટક કરો છો તો વધારાનો કોઈ આબરૂ કાઢે છે, જો મારી આબરૂ કાઢે છે. ના ના,
તાણું હનું.
ગોદડો બગાડવો છે, ગોદડો બગાડવો છે અને નાટક કરવું છે આખો દાડો બસ. તો ગમત કોના બાપા છે? તમે એકલા નવાઈ ના છો.
નહીં કહું ભાઈ.
નહીં કહું. હાથ લઈ લો, થોડો હાથ.
એ શરમ આવે છે તને?
શું છે તમારું?
આ તારા બાપાને તું ટેકાલ, તને શરમ આવે છે લે?
તમારું છે
દાડો છે.
દાળાન જાદે તેલ પિયા મેન વાત કરો. શું છે
તારા બાપાને લે તું શરમ વગરના ટેકાવી જોન ત્યાં બોલે છે. હું શાનનો હોભળી રહ્યો છું.
તમારું? છે તે
મારો ભાઈ બંધ છે, મારા ભાઈ બંધ હું ના કહું?
એ ભાઈ બન ભાઈ બસ તેલ પિયા જો. તમે ક્યાં શું કહો છો યાર? મગજમારી કર્યા કર તમે
મેઠાભાઈ ચિંતા કરશો નહીં, અત્યારનો છોકરોને કશું ના કહેવાય. જે વખતે તમે મોદા પડ્યા હતા ને તાના તમારો બાપો તમને ખભા બેહારીને દવાખાને લ્યા લઈ જતો હતો, અને તમે અત્યારે આટલી ઉંમરે લ્યા તમારે પોખો આવી એટલે તમે ઓનું ધુતકારો છો લ્યા.
ચિંતા કરશો ને.
તમને શરમ આવે છે કે નહીં આવતી?
એ તમને જે બોલે છે તમારે ઘેર લઈ જાઓ.
લે હેડ હેડ મેટા માર ઘેર હેડ તું તાર.
ટોટીઓ ભાગી નાખ્યો આ એના એ લાકડીથી, જો મારા ઘરની પંચાયત કરી છે તો.
કટા રવા દે.
નીકળો તમારા ઘેર જતા રહો.
ટોટિયો તો હમણાં હું ભાઈ ભાઈ નાખ્યો.
અરે તમારા ઘરની પંચાયત કરો ને યાર, જો મગજમારી કર્યા ગણે તો.
આ હારો બિચારાને મોસો નહીં આલ્યો. તમે આવામાં પડી રહ્યા તો તમને ખબર પડાવો.
જીવ બતા, લાવ રૂપિયા, લાવ લાવ રૂપિયા, રૂપિયા લાવ.
મારા ઘેર મોકલી દો. લે લે મેઠા હેડ.
તમે જો ને યાર મગજમારી કર્યા ગણે, હું મગજ ખરાબ કરો છો મારું એક તો.
ઓ તારી આ હાલ હાલો કરયુગ. અલે આ કરયુગ જ તમે છો.
એ ભાઈ રવા દે કટા, રવા દે.
પછી નીકળવાનું કરો ને યાર, મારું મગજ સટકે ને મારા હમણાં નવું થવા હમણાં. નીકળો જી, તમારા ઘરની પંચાયત કૂટો યાર, મારા ઘરને તમારે નહીં જોવાનું, મારા ઘેર શું ચાલે છે.
આજે અમે ભેગું પડતા એટલા તો મારે કહેવાની ફરજ છે.
તમે તમારા છોકરાનું સંભાળો, નીકળો થી એ બીજો સલાહ આલજો. આ યા કહેવા લ્યો, આ તમારા હું આ જોજે, આ પબ્લિક જણાવો છો, આમ પડો કેમ પડો, આમ સોના મોના પડો. લોકો રાજી કરે, લોકો રાજી કરે છે. ના ના સારું ગમે છે આ બધું.
એ બેટા,
બંધ આ બોલતા અવાજ ના કરતા, ના ભોગળી દબાઈ ના આવ્યો.
એ ભગવાન, હું કરમ કર્યો, હું કરમ કર્યો તો મારા આ દાડા જોવાના આયા. એ ભગવાન.
બાપા, બુનનું ઘર તો આવી ગયું આમ.
હા હો, આઈ ગયું, હેડો ઉઈકન.
બોલ ઓ બોલ.
હા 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 ભાઈ, હા બાપા.
હા.
હોવે.
એ ચંદી, આ બાપાને આયા છે. બમ ગોદડું લાવ.
લે હવે. હા, જાવર જલાલી છે ને આપણે.
આ એક તો વચમાં નાખી છે. આ બાપા, આ ભાઈ
હોવે.
ઓવા બોલ.
હાજા છો કે ગોદડું લાવી લાય પકડાવ.
હો.
ઊભા તો બધું નાખું નવું. બે બોલો બાપા, શાંતિ?
હો, શાંતિ શાંતિ.
હા, તો જે ચેવુજી
એ રે વડનગર જ્યાં છે.
એવું? હા હા, શેમ એમ નામ છે?
ઓહો, એ કોક કોમ જતા હતા તો શીખર હું કોમ આવતા જ હશે હમણાં.
બોલ, માં બની છે.
એ રે ઓ વાહ, ગમમાં છે.
હમ.
હા, ગમમાં છે, આવતા જશી.
હા, સીતારામ. બરોબર.
અલે પાણી ભૂલી ગયું એ તો પકડ મારો.
કીધું જમાઈને તો જ્યાં દેખાતા નહીં.
લે
એ વડનગર જ્યાં છે.
હા.
ઓય આવ
વાહ.
અલા
બાપા,
હો.
એ ફોન બોન કરો ને પછી ડાયરેક્ટ
તમારે પીવું?
એટલે કીધું ખબર લેતા આઈએ અમે, થોડો ટાઈમ કાઢીને જઈએ તો બેહીએ ઘડી વાર.
હા.
શું છે પેલા.
એ વડનગર જ્યાં છે, આવ્યું હમણાં.
અરે હા, તારી.
આયા.
હા બાપા, હા
હોવે.
હા બાપા, મજા
તો વદના કરી દો.
હો, મજા મજા.
તાણે લે.
ના,
શું લાગે
ક્યાં આયા બાપા?
શેટર મંગાઈ તું જ્યાં તાર.
હા, હાલ જ આયા.
હા,
મારા બાપુ કે લે હેડો જતા આઈએ, એટલે આ તો આયા.
ઓહો, સાબા
બાપા પણ હું કહું છું, આ ઓને કોઈ ખવડાવો કે તમે પાડા જેવા થઈ રહ્યા છો, મારા તો કેવા થયા દાડા દાડા.
હા, અરે કાજુ લાયો છું કિલો, પણ ખાતો જ નહીં.
ખાધું ખાધું જો કરે ખાધા જેવા થઈ જશે રે.
માં કાકી માં જેવો છે, પાતળા
સાબા બનાવ.
ઓહો.
હાડકાનો.
ચા બા મેં.
કીધું હોભળો છો, વેવાઈ સિવાય દેખાતા નહીં.
હા બોલો. ઓ ભાઈ તો એવા ગામમાં જે લક્ઝરી જતી હતી કે
રવા ગયા.
હા,
તે બધા કે મેકલો હતા તમારા બાપાને, તે વળી પૈસા ભર્યા થોડા અને પછી મેકલા એવાનું તું થાય ફરતા હતા ને હેડો હવે ગયડા ગયપણ હતા નહીં, ઓને થોડું ઘણું ફરું તો વળી મન થોડું આમ અળવું થાય.
હા
તે ના હોય તો ફોન તો કરો, અમે વાત તો કરીએ.
ના, એમાં ફોન નહીં,
ઈ તો ફોન નહીં લાગે.
હા,
એમાં ફોન નહીં આલ્યો.
એ પેલો જેનો હતો એક સેમસંગ નો પડે તો આલે તો, પણ એ ટાવર નહીં આવતો કે ફોન નહીં લાગે.
ટીનાજી, કીધું તો મારા બાપાને મોકલા જ હું કીધું તો મારા બાપાને ના મોકલા.
હા
અરે પણ એક જ જગ્યા વધી હતી
ભાઈ, આ તો
હા
અને આ છેલ્લે છેલ્લે પછી ઊભું કર્યું કે હું જાઉં છું. મીધા તને જો
એટલે અમારા ગોમનો જ પ્રવાસ હતો એટલે
તે તો
લહેર સામે કે
ચાલુ.
બાપા તમારે જવું હોય તો પછી આ દ્વારકા ગોઠવવાની છે, પછી આ શું પૈસા જજો.
ના ના ના, મારે ભાઈ ઘરનું હું પોકી નહીં વળતો નહીં, ફરવા શું જાય? શું કેવું બોલા?
હા બાપા, હું બાથરૂમ જતા હતા.
હા હા, જતા હતા.
ટીનાજી, હું આવું તાર બાથરૂમ જઈને. હો.
હા જતા હો.
હા
આ પેલા આમથી હોમમાં પેલી જાડી ને એક જતા જો અમારા બાથરૂમ બનાવું છે પણ સારું કીધું.
ઓહો હા
પેલા વાળામાં કૂતરીને ધ્યાન રાખજો, પાછી કાળી કૂતરી બી હોવાની છે.
હા.
ઓ વિવાણી પાછી.
લે આ મારા બુનને બનેવી ક્યાં હતા રે ભાઈ, પરવાસ મજા અને વાય હું કરું છું? લે મને પાન તો જવા દે. રે ભાઈ, ઓ રે ભાઈ,
આવો આવો બલાજી આવો.
અરે આ કોથળો છે મોટો છે?
અરે બલાજી, ગોદડું થોડું બેનું થયું કે ત્યાં થોડોક લાગે ઠંડી વાય છે તો ઉઠ્યું છે.
હા હા
હા તો પલળી તો પેલું લોટું પોણી ઢોળવાનું કે એ પીણું હુકવ્યું છે ગોદડું.
હા, અને વાય છે બેઠા તો લેડો ઘેર.
આ પેલી પેહો અને ગાયો તોડું છે કે મુકું લાવો વાર રાખવા બેઠો છું, બીજું કંઈ નહીં હો.
હા, આમાં બાપુને બે આવ્યા છે, તમને ખબર નહીં?
એવું છે એમ?
ઓહો
સારું સારું હો. હા
ના લે હેડો ઘેર જો.
ના ના, તમે જો આ બેહો તોડી એવું છે કેટલે?
હા,
હા તોડી એવું છે કેટલે? આ પાછી તોડી નાખે તો કોકનું પાછું ખેતરમાં ભજવાળ કરી એટલે
મારા બાપાને બોલાવતા આવું અને વાય બે હો અને ભેગા થઈને જઈએ અમે.
રવા દો,
આટલા આયા ભેગા થયા જઈએ તું.
રવા દો તો ભેગા થયેલા જો કે બધું ને.
પેલા ના લાવો ચાલશે, ના કહેજો.
ના ના, કેવું પડશે.
એટલે આ પાછો મારા વર્ષે મને આ છોકરો ને છોકરાની બાયડી પાછી બોલશે કે નાટક કરો છો. એટલે આ નાટક નહીં કરતો ભાઈ, મારું મન જોણે છે, તકલીફ છે એટલે.
હોભળ્યું છે બેટા?
હા.
આ ખાવા બાવાની સફા સોળ કે હવે?
ના બાબા, આ રેગડાનું ને ભટાનું, અરે રેગડાનું ને બટેકાનું શાક કરું, શીરો કરું, રોટલી કરું, દાળ ભાત કરું છું. બે હા ખાઈને જવાય છે.
તાણ આવું વે હોય તો ભેગા થયા ના, આવું શું કરવાનું?
અને અમે આ પેલું લહણ કાપ્યું છે તે જો મેં.
માર ઘેર ખાવાનું બનાવ્યું છે, બની ગયું છે. હું કા સમારું છે?
અરે અમે બનાવ્યું છે ને પછી.
પણ અમે બનાવીએ છીએ.
પણ બની ગયું છે. અસલ શીરો બનાવ્યો, શાક રોટલી, દાળ ભાત બનાવ્યો, આપણે બધાનું ભેગું બનાવી દીધું છે. મેં માર ઘેર રંધાઈ ગયું છે.
તમે તાર કીએ ના તારા આ કોણ ખા તાર?
આ પણ હું એ કાપ્યું બધું આનું તાર.
એટલે મૂકી તન
અરે તો હું હોતે બનાવશું.
કોને કીધું ના વળી કેવું પડે કે તારે તને.
એટલે મૂકી દો, આયરો નહીં બનાવું. આ બાપુ હોય બેઠા છે કે વાતો કરતો હશે માર મનમાં.
લે આ તો બલજીને આ ખાઈ લેવાડો તાર.
હા
હવ લે જો ખાઈ લો.
હા તો ખાઈ લો.
તે લે આડો.
આ પછી બનાવો, પછી બનાવશે ને.
લે મમ્મી.
ખાવું નહીં પણ બાપા, બાપા
એવું છે?
હા,
મારી વાત સાંભળો તમે.
હોભળું છે ને?
હા, એમ કે વેવાઈ શું છે પૂછો તો ખરા આપણા જમાઈનું માં બુનનું.
હા, હોભળો જમાઈ, કીધું વિવાઈને જો કન ગયા છે?
હા, એ તો પ્રવાસ છે, પ્રવાસ
પ્રવાસ જશે કીધું ખરા કે કાલ આવશી, કાલ પમદાળ આવશી.
એટલે પ્રવાસ ગયા છે
બાપા પરવા નહીં ગયા, આ બેહોન ગમણમાં પડી રહ્યા, આ બેહોન ગમણમાં હું બેસી રહ્યા છે.
તાણે. હા,
હા, આશીર્વાદમાં બુન બને બે જૂઠું બોલું છું.
સાચી વાત છે. હા, હોભળો તો જમાઈ.
હોવા
હા બોલો બોલો.
હા, બોલ્યો કે છે કે વિવાહ તો પેલા ગમણોમાં ઊંઘી રહ્યા છે.
શું કીધું?
ચોથી ઊંઘી રહ્યા હોય. પ્રવાસ કાલ અમે મેલ્યા હશે લક્ઝરીમાં.
અરે પણ ઓને ઓછી જોઈ.
બોન તું જૂઠું બોલું છું. અહીં બેસી રહ્યા ગમણમાં અને તબેલામાં બેસી રહ્યા છે.
ના ના, એ તો કોક બીજું, કોક બીજું હશે.
હું ઓળખું ના વેવાઈનું?
કોક ભિખારી હશે પણ.
હોભળો હોભળો, ઓને ભાઈ ઓછ્યો છે, બટેકો નહીં મોટો.
અરે વેવાઈ વાત સાચી છે.
હા, ખાટાજી એ વાત સાચી કરી દે તમે.
વાત સાચી છે.
અરે વેવાઈ વાત સાચી છે. તમારા વેવાઈ ખરા ને સિવાય પરવાસ નહીં જાય, એ ઊંધા પડ્યા ગમણો પડી રહ્યા.
હમ અરે, આવું કરો છો તમે, ખબર પડે છે? શરમ આવે છે? હા, અને તું મોટી છે તોય તું આવું કરે છે, શરમ આવે છે?
પેલા આખા ગોમનો મોટો ભગત થઈ ગયો, મોટો સોલો કઈ ફરે છે અને આખા ગોમની પંચાયત કૂટે છે કે હું ભગત છું.
કોઈ ઓછું નહીં, કોઈ ઓછું નહીં કરીએ તો.
આ એકણ આયા તો કહેતો તો અરે શું કર
હમ
અને વેવાઈ તમારે ના મનાતો તો બતાવ હેળો.
હા,
અને હું જોઈને આવ્યો છું પાછા.
લ્યો હેળો હેળો
આ બધાને લઈ રહ્યો, તમારે છોડીઓને જમાઈને બધાને લઈ રહ્યો.
લ્યો હેળો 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 દોડો જમાઈ
તમારે બધું શું બધું કહેવાના આવે છે બધું?
હેળો એ ખબર પડશે. હેળો
પોતાના ઘરની પંચાયત કરો કુ.
તાણે મારે ઘેર ના તો પાડી કે મારા ઘરમાં
દોડો.
હેળો
પંચાયત નહીં કૂટો તો બહુ હો ખાઈ જતો કૂતરો.
જમાઈ આ કમાણ વાગતા
તો અમારે શું નાટક કરવાનો આવે છે આ બધો?
લ્યો હેળો
વેવાઈ આ જો તમારા વેવાઈ છે કોઈ બીજું છે?
ભાઈ, જય શ્રી કૃષ્ણ.
બાના જોજો, મારા વિવાહની હાલત છે કરી.
પેલો કાળ મોઢો, કાળ મોઢો, ના ના, આખા ગમની પંચે ચો ડાયો થાય છે. હોય ચો લઈને આવવાના આપતું તું.
અરે બાપા, કોઈ ગોદડો કેમ કાઢ નાખ્યો નથી?
એ તો બેટા પેલું શું કહેવાય, પેલું પોણી ટોળાણું હતું એટલે બેટા
હા, ઓહો, સારું.
પણ હાથે કઈ કા આવા નાટક કરતો હોય લોકોને બતાવવા? ના ના,
એ તું શાંતિ રાખ.
જો હવે ભાઈ, મારી વાત તમે હોભળો.
હમ
આ રોવાનું કારણ શું છે તમને ખબર છે? જો એક તો આ ઓના છોકરા, તમારી છોડીઓ, આ ઓને દુઃખ ના આ દુઃખ પાડે છે ને એટલા વેવાઈ ડબ ડબ ઓહો કાઢે છે.
રવા દો કાટા
મેઠાભાઈ, તમે મારું મોઢું આજ દબાવશો ને, મને બોલવા જો. તાણે આ તમને કાયમ માટે હેરાન કરશે. પૂછી જોવો તમારી છોડીઓને કોણ તકલીફ આલે છે, અને આ તમારા જમાઈઓને પૂછી જોવો.
સાચી વાત છે. હા,
બોલ બોલ આમ બોલ મોટાશી.
પણ મોઢાથી કોક તો બોલો બેમાંથી.
ભાઈ, રવા દો.
ટાઈમસર યોન રોટલો તો આલ લેશે.
હવે હાલ પેલા કીધું ખાવાય નહીં હાલતા કટકો રોટલો એ એમ નહીં, મારી સેવા કરતો ઈકણ એવી ઓયકણે સેવા કરશો ને તો જ તમે સુખી રહો, નકર કદી જીવનમાં સુખી નહીં રહો.
પણ આવવાનું હું જરૂર છે હોય તાન?
અને તારા બાપાને હું એવું કર્યો અને તારી બાબી એવું કહેશે, તને શું દુઃખ થશે? બોલ હેડમ બોલ, દુઃખ થશે કે નહીં થાય?
તાણી
આ તારા બાપો જ છું એમ સમજી લે.
અને હોભળો, જો છોકરો તમે હોભળો, તમારી ઉંમર જેણી છે અને જો સુખી થવું હોય તો મા બાપની સેવા કરવી પડશે, નકર સ્વર્ગમાં ચડો ને નર્કમાં જગ્યા નહીં મળે.
તાણી
તાણે પછી
અને ટીનાજી, તો આ તો પારકો છે, પણ તમે તો આ તમારા બાપો તો એમ બાપો તમારે સેવા કરવી પડે. એ ના કર્યું તો મારી બુન ના કરે તો પણ તમે તો કરો. આમ મારા બાપાને પેલા પૂછી જોવો.
એમ નહીં, આ ઓનું શરીર જોજો એની સેવા થઈ ગયા છે. હું તમે જમાઈ પછી મને બોલાવરાવો છો વધારે પછી.
પાટા જેવા તો શું.
સુખી થવું હોય ને ભાઈ તો મા બાપની સેવા કરવી પડે.
તાણી
જુઓ,
અને શેવુજી, તમે તો સેવા કરવાની રાખો, તમે તો કોઈ બોલતાય નહીં.
અને હોભળો છોકરો, આ તમારા બાપાએ ખરા ને તમને પરણાવવા માટે વ્યાજવા રૂપિયા લાવી અને તમને પહેણાયા છો. એટલે તમે બે પૈસા કમાતા થઈ જાય એટલે તમે તમારા બાપાને ત્રસોડી નાખીને આ ભેવાની ગમોને મળ્યા ઊંઘાડી મેલો છો. તમને શરમ આવે છે કે નહીં આવતી? અરે મેઠાલાલ, મને બોલવા જો. અરે આ તમને મોટા કરવા માટે પેટે પાટા બોધી ને આ માણસ એક ટાઈમ ખાતો લ્યા, થોડી શરમ કરવા લ્યા.
કાટાભાઈ, પથ્થર પર પોણી રવા દો, કોઈ કેવું નહીં.
તાણ પછી
અને આવું તો ના સાલા સમય હું ને શું જોઈ રહ્યા છો યાર? પોતાના બાપને ગમણમાં નાખે એ છોકરો જ ના કહેવાય. હું તો કહું તો તાણી ના ના હાની.
એ ભાઈ બરોબર રવા દો, હવે જે છે બરોબર છે, ખોટું રવા દેજો. મને તો ભગવાન લઈ જાય ને એ અરજી કરું છું કે જાણે ભગવાન લઈ જાય હોય.
અલ્યા ભગવાન તો વાત આજે ભગવાન તો જાણે આપણને લઈ જાય તાણ લઈ જાય, પણ હાલ આપણે જાગતી ઓછે તો આપણને દુઃખ પાડે છે કે લ્યા.
એ યુવાનો સારું તત્વ ભગવાનને મૂકું છું, કાલ મોત આવતો તો આજ આવે તો હું તો.
અને હોભળો, એ રહ્યા હતા ને તે તમને ઘર કરી આલ્યો છે, નકર તમારા પાસે તો સારું તમે મેણ્યું એને નાખી શકો. તાણ પછી
હા, તો મારી ભૂલ થઈ ગઈ. શું બાપા?
માફી માગી લ્યો.
ભૂલ થઈ ગઈ બાપા.
ભૂલ થઈ જાય બાબા અમારી.
બાપા, અમને માફ કરી દેજો, અમારી ભૂલ થઈ ગઈ.
આટલી ઉંમરે લ્યા તમારે અરે ઓહો પાડે છે, તમને શરમ આવે છે?
કદી એ જીવનમાં તમે સુખી નહીં રહો, સુખી નહીં રહો.
ભૂલ થઈ ગઈ બાપા અમારી.
બેટા, મેં તમારા માટે હું નહીં કર્યું.
આ તો અમન કહેવા તો ના પાડે, અમે ભાડા ના હોત. હું મારા બાપાને કીધું ન કહો.
અને પાછા જૂઠું તો કેવું બોલছি, ફરવા મોકલ્યા છે અને ગમાણોમાં ગાળી દીધા છે.
હા, બે જણો પાછ.
બધું માફ કરજો બેટા.
હા, લે આપણે ઘેર ઘેર હેડો જો.
લઈ લ્યો ઘેર.
લે, લે, ઘેર.
લે.
લડો. રોહો નહીં મેઠાભાઈ, રોહો નહીં.
વસંત, તમે બે જણા બોલતો ના બાપા.
ટીના,
હા, શું છે?
આ મિત્રોને તો કહી દો, આવો કે ટીનાજી પાછા. આ મિત્રોને કયો.
મિત્રો, ખરેખર આવું ઘણી જગ્યાએ બનતું હોય છે અને હોય છે. છોકરા બાયડીઓનું કીધું માનતા હોય છે ને એક જે આપણે કહેવાય ને પતિ પત્નીનો જે સહારો, એમાં એક જેનો મા એમાં એકાદું આઘું પાછું હોય ને એટલે ડોહો ડોહો હોય તો ડોશીને તકલીફ, ડોહાને તકલીફ પડતી હોય ને ડોશી હોય ડોશીને તકલીફ પડતી હોય છે. પણ એકનું માણસ હોય ને આવું એટલે આપણે ગમે તે આપણો માવીતર છે તો આપણે ગમે તે પણ આપણે એવાને મોટા કરે તો આપણે એવાની સેવા કરવાની આપણી ફરજ છે. જેમ કે આપણે એ હતો તો આપણે છીએ. અને આવી અમારો જો અમે વિડીયો સમજવા લાયક બનાવ્યો છે, સામાજિક બનાવ્યો છે, તો અમારો આ વિડીયો ગમે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે કોઈના કાલે બાપ થવાના જ છીએ.
થવાના છે ને?
આપણે આગળ જેવું કરશું એવું આ પાછળ આપણો છોકરો આપણા કરવાનો જ છે.
શીખવાનો છે.
એ તો જોવાનો જ છે, એ પાછું મગજમાં એમાં રેકોર્ડિંગ થવાનું જ છે.
હા, તો મેન મોટી સેવા એ મા બાપની સેવા છે, બરાબર?
હા,
તો મા બાપને કોઈ દાડો દુઃખી ના કરતા, ના કરતા તમને કોઈ દાડો કોઈ સુખ નહીં મળે.
આપણે કદી આપણે સુખી ના થઈએ, ગમે જેવું હોય પણ ગમે જેવું માવિતર આપણો કહેવાય રહે, ગમે જેવો હોય પણ એને કદી તરસોડાય નહીં, કદી દુઃખ ના અપાય. તો અમારો વિડીયો ગમે આપણે કીધું ને, બીજું કોઈ કહેવું છે?
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.